નમસ્કાર મિત્રો, જનસહજ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. શહેરા તાલુકામાં સત્તાધારીઓ અને રાજકીય મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યા છે તેવું લાગી રહ્યું છે. પંચમહાલ જિલ્લાના ગોધરાથી શામળાજી મેઇન રોડ ઉપર તાજેતરમાં શહેરા મો રસ્તાનું કામ પૂર્ણ કરવામાં આવેલું છે, જેથી સરકારી હોસ્પિટલ પાસે નાડા તરફ જતા રસ્તા પર ત્રણ રસ્તા ચોકડી પડે છે. આ ચોકડી પર કેટલા અકસ્માત થઈ ચૂક્યો છે અને થોડા મહિના પહેલા જ ગોધરા તરફથી આવતા એક વણઝારા સમાજના વ્યક્તિ બાઇક લઈને પસાર થતાં ગાડી સરકારી હોસ્પિટલ અને નાડા તરફ વાળતા પાછળથી કોઈ ગાડીવાળાએ ગાડી રફ ચલાવતા અકસ્માત થયો હતો. એ અકસ્માત થનાર વ્યક્તિઓ શહેરા તાલુકાના ખટપુર ગામના હતા અને બે માંગ થી એક નું અકસ્માતમાં મૃત્યુ પણ થયું હતું. જેથી આ સરકારી રસ્તા પર બમ્પ બનાવવામાં આવે તો કોઈ મોટો આકાશમાં થતો બચે તેવું શહેરા નગર અને ગ્રામ્ય વિસ્તારના માણસોમાં ચર્ચા થઈ રહી છે અને આ સરકારી હોસ્પિટલ પાસે બમ્પ બનાવવામાં આવે તેવું શહેરાના ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્ય અને પણ જાણ કરી છે તેવું સરકારી હોસ્પિટલના આજુબાજુના માણસો જણાવી રહ્યા છે. આ એક મોટું સેવાનું કામ છે. ચૂંટણી આવે તાણે ભાજપ અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા બહુ મોટી મોટી વાતો કરતા હોય છે અને ચૂંટણી પૂર્ણ થઈ જાય પછી ચાલુ સરકાર કે બીજા કોઈ પાર્ટીના માણસોને આ કંઈ દેખાતું નથી. એમને કંઈથી દેખાતું હોય એ તો એક સત્તાના નશામાં જ ફરતા હોય અને આવો કોઈ તેમના જ પરિવારમાં અકસ્માત થાય તો તેમને ખબર પડે કે અકસ્માત શું છે અને લાગતા વાર્તા તંત્રને પણ આવું ધ્યાન રાખવું જોઈએ. ખાલી હપ્તા મળે અને પૈસા મળે ત્યાં જ કામ નહીં કરવાનું. આવું કોઈ સારું કામ છે, કોઈનો જીવ બચે તેવું કામ કરવો જોઈએ. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.